તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે જાજા દિવસે, અને આજે અમારી ટીમમાં ભીમાભાઈ ને કમાભાઈ નથી, એ અમનેથી બીમાર છે. તો આજ આપણે હરીફાઈ કાંઈક જુદા પ્રકારની છે. તમારા ત્રણેયના કપાળમાંથી બિસ્કિટ મેકવામાં આવશે અને એ તમારે હાથ અડાડ્યા વગર મોઢામાં ખાવાનું છે, અને જે પહેલાં ખાઈ જાય છે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ મળશે.
હાથ અડાડવાનો કોનો?
હાથ નહીં અડાડવાનો, હેઠું પડી જાય તો પાછું મેકી દેવાનું, પણ જે પહેલાં ખાય વગર હાથ અડાડે. તો ત્રણે તૈયાર હો?
હા,
તો આ એક એક બિસ્કિટ તમારી રીતે લઈ લ્યો ત્રણેય,
મેં જો આ આમ ખાવું એમ થાય.
અને હવે એ તમારા કપાળમાંથી મેકી દો ને હું કહું ચાલુ એટલે ત્રણેય માટે ચાલુ. જે પહેલાં ખાય એ ઇનામ લઈ જાય હો, હાથ અડાડવાનો નથી, હેઠું પડી જાય તો પાછું મેકવાનું.
અરે વસોડી નાખું.
એ મેકી દો. હાલો રેડી?
રેડી હે ને?
હા, હાલો ચાલુ. એ એ ટપુ ખાઈ જવાનો હો ભાઈ. એ એ એ એ એ એ એ આ એ આ એ એ એ એ એ એ એ આ એ. મિત્રો, તમે અગાઉ કોમેન્ટ કરજો કે આ ત્રણમાંથી કોણ પેલા ખાઈ જશે. એ એ એ એ એ એ એ લગભગ એ આવી ગયું. એ એ આ આ એ રહી ગયો, રહી ગયો.
અરે જો, અરે જો,
એ એ વાહ ટપુ વાહ.
હમ
મિત્રો, ટપ્પુ ખાઈ ગયો હે, ટપ્પુ તો નીકળી ગયો હે. હવે આ બે માંથી જે જીતશે એને પાંચ હજાર નું ઇનામ છે. ટપ્પુ તું નીકળી ગયો હો. બીજા નંબર વાળાને પાંચ હજાર નું ઇનામ છે હો ભાઈ. એ એ એ ટપ્પુ કોણ જીતશે?
હાથ લઈને લે.
તું તો પહેલો નંબર લઈ ગયો, પણ બીજો નંબર કોણ લેશે? એ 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 આ. તો ચાલો મિત્રો, આખરે ડોલીભાઈ હારી ગયા છે. ભૂરાભાઈ બીજો નંબર લીધો છે અને પહેલો નંબર અમારા ટપુભાઈએ લીધો છે.
કાંઈ સેટર નથી કર્યું સાહેબ?
કાંઈ સેટર નથી કર્યું.
જોઈ લ્યો.
અને ટપુભાઈ આ નંબર લઈ ગયા હો. આ ટપુભાઈએ બધાને પછાડ્યા, હાથમનું ઇનામ લઈ ગયા.
ભાઈ મારે કેમ નો ગયું નથી
એમ નહીં, આમ કરું મોઢું બગાય.
તોય નો આવ્યું.
એમ નહીં, એમ નહીં, આમ મોચી અને આમ મોઢું બગાય.
<laughs> આ જો જોવો જોઈએ કે આવે છે.
આ જોઈજે જોઈજે, આ આ એમ એટલું બધું નહીં લે, ધીમે ધીમે.
એ એ ધીમે ધીમે
અને આ આંખ રહી ને હલાય, આંખ હલાય, એક આંખ આ આ એમ, એક આંખ હલાય. હવે મોઢું બગાડ, મોઢું બગાડે, હવે મોઢું આ એમ, આ એમ ઓરું ખાવતું ગયું.
હવે કેમ હલાવી બંધ થઈ
આયુ જીભ નો કાઢતો.
જીભ કાઢ, જીભ કાઢ.
એ આ આ એટલી બારી રાખ, બારી રાખ.
એ
ના કઈ બી એમ
સરક સરકતું ગયું એવી રીતે જ આવ્યું હે.
એવી રીતે જ અમે બધાએ લીધું હે.
ડોલી ભાઈ લેવડાવી ગયો.
આંખ આંખ જ હલાય, આંખ હલાય, બધું હલાય, છોકરી હલાય બધું. હા બા, હવે હવે મોઢું બગાય, હા એમ બગાય, બગાય, થોડું થોડું કઈ બગાય.
એ
હા વાંકું મોઢું રાખ, બગાય, એ એ એ એ હજી થોડુંક બગાય, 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 આવી ગયું. એ
એ એ એ એ
એ એ એ આ.
એ એ એ આવી ગયું ને.
ખાલી બિસ્કીટ આવી નો દસ હજાર એક નો પાંચ હજાર આયા.
આ તે ત્યાં તો પણ લઈ દીધું એમ, એક્શન એ છે.
તો ચાલો મિત્રો, અમારી હરીફાઈ તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજનું આપણે દસ હજાર ઇનામના હકદાર છે અમારા ટપ્પુભાઈ. ટપ્પુભાઈને કડક નોટનો ડટ્ટો ચડી ગયો દસ હજારનો હો ભાઈ.
હું જો હાય તેમ કરી ગયો.
અને ભૂરાભાઈને પાંચ હજારનું ઇનામ, બીજો નંબર હતો એટલે મિત્રો એને પાંચ હજારનું ઇનામ મળે છે. અને ડોલીભાઈ બે બાજુ જોઈ રહ્યા છે, આજે એને વારો આવ્યો નથી.
પણ સમજી લ્યો ને, ત્રણે પાછા લઈ લે, તું પાંચ દે તો
હા, એક રૂપિયો નો દઉં.
બિસ્કીટ ખાઈ જવાય વહેલું.
એટલે તમારે તમારે બેન સમજૂતી કરવી હોય તો મને વાંધો નતો.
હા, હું એક રૂપિયો નો દઉં ભાઈ.
પાછા દઈશ.
નહીં, હમ ગુજામ નાખી દઉં ને તું પડવી લેવો છો.
હાઈટમ કરી બરોબર જામીન
દઈ દે ને ટપુ.
મારે હાઈટમ સુધરી જાય.
નહીં દે,
મેં તો માન માન તમે ટપ્પુભાઈને જીતવા દીધા છે, તમે સીમાઈને જીતવા
હા,
આ કેડી આસકો આવી ગયો ભાઈ, કેડી આમ કરવું પડ્યું આમ.
દેતા નથી.
બીજા સિવાય આ નો જીતે
આને જીતવા દેતા નથી. માન માન દસ હજાર આયા એ તમને હવે આપે.
નહીં.
કાંઈ વાંધો નહીં, તમ તારે અમારે વારા આવશે.
આ શરીરે એરું જેવું છે ને એટલે આમ વાર હોય ને એમ ભવરી જાય.
હા,
હા,
હા એમ, હા એમ.
એ એ એ એ એ એ ખા ખાલી.
આમ ભટકાતો નહીં, આમ રે.
અરે
નકે દસ હજાર પાછા દવાખાનામાં જાય છે.
એ.
હા, ધોણીને બોણીને જાડો છો વરે કોઈ દી.
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.